જય સિયારામ, હું છું Deepali Inamdar. આજે સુરત ખાતે બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા જીવનસાથી પસંદગી યુવા મેળો 2024 યોજાઈ રહ્યો છે અને એમાં મને અતિથિ રૂપે બોલાવવામાં આવી છે. તો ચાલો, મારી સાથે યુવા મેળામાં આપણે શું વાતચીત થાય છે, લોકો પોતાના વિચારો શું રજૂ કરે છે એ જાણીએ. જય સિયારામ.
પૂજતા પામર જીઓ જાય જરી જેણે બચાવા ભગવતી આશા પૂરે છે ઈશ્વરી.
તો અમારો બ્રાન્ડ સિયારામ અને Siyaram Foundation સાંભળ્યું તો મેં કીધું, આ તો આપણું જ કામ થઈ રહ્યું છે. વાહ.
જી, હું સિયારામ ફાઉન્ડેશનની ફાઉન્ડર છું અને અમારું ફાઉન્ડેશન અમદાવાદમાં છે. હંમેશા એવા લોકોની મદદ કરવા માટે તત્પર હોઈએ છીએ કે જેમને ખરેખર મદદની જરૂર હોય. ઘણા બધા વૃદ્ધ એવા છે અને ઘણી બધી દીકરીઓ છે જે મા બાપ વગરની છે, એમનું એજ્યુકેશન પણ અમે પૂરું પાડીએ છીએ. અને આજે મારા મોટાભાઈ દ્વારા મને અહીંયા આમંત્રિત કરવામાં આવી છે. સાથે અમે વલાસણમાં 27/4ના રોજ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. સર્વજ્ઞાતિ 51 દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન પણ કરી રહ્યા છે અને બસ ભગવાનને પ્રાર્થના છે કે સફળતા એમાં પણ અમને મળે.
હમણાં જે વિમોચન કરવામાં આવ્યું તેની અંદર કેટલા અંદર સંગ્રહ હશે?
લગભગ અમારી પાસે 100થી વધારે કેન્ડિડેટ્સ એકત્ર થયા છે અને પ્રથમ જ વર્ષમાં આટલા 100 કેન્ડિડેટ્સ એકત્ર થવા એ પણ ખૂબ સારી વાત કહેવાય.
આની ભવ્ય સફળતા બાદ હવે બીજો ક્યારે કાર્યક્રમ થશે?
નેક્સ્ટ યર ચોક્કસ અમે આ કાર્યક્રમ કરીશું અને જલ્દીથી ડેટ ડિક્લેર કરીશું. Thank you. સૌ પ્રથમ તો આપ સૌને મારા જય સિયારામ. મને અને સિયારામ ફાઉન્ડેશનને અહીંયા આવકારવા બદલ ટ્રસ્ટીગણ અને દરેક મેમ્બરનું અને બ્રહ્મભટ્ટ સમાજનું ખૂબ ખૂબ આભાર છે. આજે પૂરો બ્રહ્મભટ્ટ સમાજ એક છત નીચે જીવનસાથી પસંદગી માટે એકત્ર થયો છે. આ ખૂબ સારી વાત છે, પણ આ એક સમાજ નથી, મારા ખ્યાલથી આ એક વિચાર ભેગો થયો છે અને એક એવો વિચાર જે એકબીજાને મદદરૂપ થાય, સમાજને મદદરૂપ થાય અને આવા સારા કાર્ય કરતો રહે એમ. કારણ કે આપણો બ્રહ્મભટ્ટ સમાજ છે ને એ ખૂબ નાનો સમાજ છે અને એને આપણે આગળ વિકસિત કરવાની જરૂર છે, કારણ કે જો સમાજ એક થાય ને તો ઘણા સારા કાર્ય કરી શકે અને બધાને મદદરૂપ થઈ શકે. અને જો આવા જ આપણા બ્રહ્મભટ્ટ સમાજમાં સરસ યુવા મેળા અને આવા કાર્યક્રમ થતા હોય તો આપણે એવા વ્યક્તિને આગળ વધારવાની અને એમને સાથ સહકાર આપવાની જરૂર છે, પ્રોત્સાહિત કરવાની ઘણી જરૂર છે. કારણ કે કોઈ વ્યક્તિ જો આપણા સમાજ માટે સારું કરતું હોય ને તો એના પગ ખેંચવાની જગ્યાએ એનો હાથ ખેંચીને ઉપર લાવવાની જરૂર છે. અને જીતુભાઈ, અમારા મોટા ભાઈએ ખૂબ સરસ આ યુવા મેળાનું આયોજન કર્યું છે. એમનું કામ, ટ્રસ્ટીઓનું કામ જે છે એ બિરદાવવા લાયક કામ છે. અને આમ પણ આપણા બ્રહ્મભટ્ટ છીએ આપણે તો જીભ ઉપર સરસ્વતીનો વાસ હોય છે. આપણે કોઈ કામમાં ક્યારેય પાછળ રહેતા નથી, આપણે દરેક કામમાં સફળ જ હોઈએ છીએ. અને બસ મારી એક વિનંતી છે કે અહીંયા 100 જેટલા કેન્ડિડેટ્સ પ્રથમ જ વર્ષમાં થયા છે અને એક દુઃખની વાત એ છે કે 100 કેન્ડિડેટ્સની સામે 89 દીકરાઓ છે અને 11 જ દીકરીઓ છે. એ પણ એક દુઃખની વાત છે. જો કે દીકરીઓ માટે ચોઈસ સારી એવી છે છોકરાઓની પસંદગી માટે, પણ એક દુઃખની વાત એ છે કે આપણે જે બેટી બચાવો આંદોલન કરી રહ્યા છે ને એમાં હજુ પણ ક્યાંક ને ક્યાંક પાછળ છીએ. અને આ મુદ્દો ખૂબ ગંભીર છે એમ, કારણ કે મને જ્યારે પણ કોઈ બહાર મળતું હોય ને તો બધા મને એમ જ કહેતા હોય કે મારા દીકરા માટે કોઈ સારી દીકરી હોય ને તો કહેજો, પણ આજ સુધી કોઈએ મને એવું નથી કીધું કે મારા દીકરી માટે કોઈ સારો દીકરો હોય તો કહેજો એમ. એટલે આ માટે થોડુંક વિચારવાની આપણે જરૂર છે. અને thank you so much તમે મને સાંભળી એ બદલ. જય સિયારામ.
તો આજનું જે બ્રહ્મભટ્ટ સમાજનું આયોજન છે, કઈ રીતનું આયોજન અને કેટલા યુવતીએ આશરે પાર્ટિસિપેટ કર્યું?
જી, મારું નામ Deepali Inamdar છે અને હું અમદાવાદથી છું. Siyaram Foundationની ઓનર છું અને ખૂબ સરસ આ સુરતમાં બ્રહ્મભટ્ટ સમાજ જીવનસાથી પસંદગી મેળાનું પ્રથમ વર્ષ છે અને ખૂબ સારો આવકાર મળ્યો છે અમને. 100થી વધારે દીકરા અને દીકરીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને ફક્ત ગુજરાત જ નહીં, દેશ વિદેશમાંથી પણ ઘણા બધા લોકોના કેન્ડિડેટ્સ અમને મળ્યા છે અને સારો પ્રતિસાદ મળ્યો છે. એટલે અમે વિચાર કરીએ છીએ કે 28/4, 27/4ની આસપાસ આણંદ વલાસણ ગામ ખાતે અમે એક સમૂહ લગ્નનું પણ આયોજન કરી રહ્યા છે. સર્વજ્ઞાતિ 51 દીકરીઓનો સમૂહ લગ્નનું આયોજન અમે કરી રહ્યા છીએ.
સુરતમાં બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા યોજાયેલ યુવા મેળો, જીવન પસંદગી યુવા મેળો ખૂબ સરસ રીતેથી સંપૂર્ણ થયો અને આપણે આશા રાખીએ કે દરેકને પોતાનો જીવનસાથી ખૂબ જલ્દી મળી જાય. જય સિયારામ.
જય સિયારામ.